porbandar શહેરમાં મુખ્ય માર્ગો પર રેકડી અને પાથરણાવાળા ઉપરાંત આડેધડ પાર્કિંગ કારણે ટ્રાફિક સમસ્યા વકરી છે, ત્યારે ટ્રાફિક પોલીસ વિભાગ અને પાલિકા દ્વારા સંયુક્ત રીતે કામગીરી હાથ ધરી મુખ્ય માર્ગો પર પટ્ટા પાડવાની કામગીરી શરૂ કરી છે. porbandar શહેરમાં મુખ્ય માર્ગ પર દબાણ અને આડેધડ પાર્કિંગ ઉપરાંત રેકડી અને પાથરણાવાળાની પેશકદમીના કારણે ટ્રાફિક સમસ્યા વકરી રહી છે. અમુક માર્ગો પર તો પગપાળા પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે, ત્યારે પાલિકાના માર્કેટ વિભાગ અને ટ્રાફિક પોલીસે સંયુક્ત કામગીરી હાથ ધરી હતી, જેમાં મુખ્ય માર્ગ પર પટ્ટા દોરવામાં આવી રહ્યા છે અને રેકડી તથા પાથરણાવાળાને આ પટ્ટાની અંદર જ પોતાની રેકડી રાખવા સૂચના આપી હતી.
મારું નામ પ્રતાપ સિંહ, ઇન્ચાર્જ માર્કેટ ઇન્સ્પેક્ટર, porbandar છાયા નગરપાલિકા. આજ રોજ ટ્રાફિક શાખા, પોલીસ ટ્રાફિક શાખા અને porbandar નગરપાલિકા સંયુક્ત ઓપરેશન કરી જે શહેરની મુખ્ય બજારો છે, એમજી રોડ છે, કેદારેશ્વર રોડ છે, જ્યાં વેપારીઓ લારીઓવાળા જે દબાણ કરીને રાખે છે બરાબર, તેને દૂર કરવાની કાર્યવાહી આજ રોજ હાથ ધરેલ છે. આજ રોજ એ લોકોને પટ્ટા પાડી અને એ લોકોની બોર્ડર બાંધી દીધેલ છે કે એની બહાર એ લોકો ના આવે. જો એ લોકો એની બહાર આવશે તો જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આ ઝુંબેશમાં ટ્રાફિક પીએસઆઈ કે એન અઘેરા તેમજ કાનભાઈ, ભીમભાઈ અને ભાવનાબેન સહિત ટ્રાફિક પોલીસ વિભાગના કર્મચારીઓ જોડાયા હતા, તો નગરપાલિકાના માર્કેટ વિભાગના પ્રતાપભાઈ સહિતના કર્મચારીઓ પણ જોડાયા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.